હેલો ડિયર સ્ટુડન્ટ્સ, પ્રકરણ નંબર નવમાં મૂડી બજારમાં આપણે એક આગળના ટોપિક તરફ જઈએ છીએ. એનું નામ છે જામીનગીરીની ખરીદ વેચાણની પ્રક્રિયા. આમ જોવા જઈએ તો સ્ટોક માર્કેટની અંદર જામીનગીરીની ખરીદ વેચાણની પ્રક્રિયા અનેક શેર હોલ્ડર્સ કરતા હોય છે. શરૂઆતમાં તે ભૌતિક સ્વરૂપ હતું, હવે ઇલેક્ટ્રોનિક સ્વરૂપ થયું છે. એટલે પહેલાં લોકો જે શેર હોલ્ડર્સ હતા એ શેર હોલ્ડર શેર દલાલના મારફતે એક ફ્લોર ઉપર ભેગા થતા હતા અને ખુલ્લી રીતે બૂમો પાડીને અને હાથની વિવિધ સંજ્ઞાઓ દ્વારા જામીનગીરીની સોદા કરતા હતા. હવે શું થઈ ગયું છે? સ્ક્રીન આધારિત થઈ ગયું છે, ઓનલાઈન થઈ ગયું છે. એટલે જે પહેલાં જે પદ્ધતિ હતી એ પદ્ધતિને સ્થાને હવે ઓનલાઈન ઇલેક્ટ્રોનિક વેપાર થાય છે. મોટામાં મોટા ઇન્ડિયામાં બે પ્રકારના સ્ટોક માર્કેટ છે. એક Bombay stock market and national stock market. ખાસ ધ્યાન રાખજો, આમાંથી તમને નાના નાના બે પ્રશ્નો પૂછી શકે તેમ છે. તો જો હમણાં મેં તમને પ્રશ્નમાં કહી તે મુજબ કે થોડા વર્ષો પહેલાં ભારતના શેર બજારોમાં શેર દલાલો નિયત સમયે શેર બજારના ફ્લોર ઉપર એક ભેગા થતા હતા, ચોક્કસ સમયે, અને ફ્લોર ઉપર ભેગા થઈને ખુલ્લી રીતે બૂમો પાડીને હાથની વિવિધ સંજ્ઞાઓ દ્વારા જામીનગીરીના સોદા કરતા હતા. હવે આ જે જૂની પરંપરાગત પદ્ધતિને સ્થાને ઓનલાઈન સ્ક્રીન આધારિત ઇલેક્ટ્રોનિક વેપાર પ્રથા અસ્તિત્વમાં આવી. આજે પણ છે. તમે જો દરેક વ્યક્તિ પોતાના મોબાઈલ, લેપટોપ, કોમ્પ્યુટર્સ કે ટીવી કે ન્યૂઝપેપર્સ દ્વારા એક ઓનલાઈન ટ્રેડિંગ પણ કરે છે. ભારતના બધા જ શેર બજારોમાં ઓનલાઈન વેપાર પ્રથા અસ્તિત્વમાં છે, જેમાં એક N S E National Stock Exchange, O T C over the counter exchange એ તો તેમની સ્થાપનાથી જ, શરૂઆતથી જ સ્ક્રીન આધારિત વેપાર પ્રથા અપનાવી છે. તો પ્રશ્ન એવો પૂછાય કે ભારતમાં કયા પ્રકારનું સ્ટોક એક્સચેન્જ કે શેર બજાર એ શરૂઆતથી જ સ્ક્રીન આધારિત છે? તો N S E National Stock Exchange. Mumbai share બજાર અને નેશનલ સ્ટોક એક્સચેન્જ એ રાષ્ટ્રવ્યાપી સ્વયં સંપૂર્ણ સ્વયં સંચાલિત સ્ક્રીન આધારિત વેપાર પ્રથા દાખલ કરી છે. હવે ખાસ ધ્યાન રાખજો, વેરી મોસ્ટ આઈએમપી. હવે ક્વેશ્ચન આવે છે નેશનલ સ્ટોક એક્સચેન્જનો સ્ક્રીન આધારિત વેપાર પ્રથા NEAT, National Exchange for Automated Trading તરીકે અને મુંબઈ શેર બજારનો સ્ક્રીન આધારિત વેપાર પ્રથા BOLT, Bombay Stock Exchange Online Trading તરીકે ઓળખાય છે. બે બાબતો ખાસ ધ્યાન રાખજો. એક, NEAT, N E A T, National Exchange for Automated Trading, એ કયું એ કયું આવશે? ખાસ ધ્યાન રાખજો, એ આવશે એનએસઈ. અને બીએસઈ માટે BOLT, Bombay Stock Exchange Online Trading. આની અંદર ત્રણ પ્રશ્નો. શરૂઆતથી શેર બજાર સ્ક્રીન આધારિત હોય તે છે National Stock Exchange. National Stock Exchange screen આધારિત વેપાર પ્રથાનું નામ શું? તો કે NEAT, National Exchange for Automated Trading. અને મુંબઈ શેર બજારનો સ્ક્રીન આધારિત વેપાર પ્રથાનું નામ શું? તો કે Bombay Stock Exchange Online Trading. હવે તેની પ્રક્રિયા પ્રક્રિયા જોઈએ. હવે તમે સામાન્ય તમારા બેંકમાં કોઈ પણ વ્યવહાર કરવા હોય, બેંકનું કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરવું હોય કે નાણાં ઉપાડવા હોય કે ભરવા હોય, તમારી બચત હોય, તો તમે સૌથી પહેલાં બેંકમાં ખાતું ખોલાવો. તેમ આમાં પણ એ જ છે. તમારે સૌથી પહેલાં તેનું ડીમેટ એકાઉન્ટ ખોલાવવું પડે તો તમે ટ્રેડિંગ કરી શકો. હવે ડીમેટ એકાઉન્ટ કોની પાસે ખોલાવવું? તો ડીમેટ એકાઉન્ટ એ ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ પાસે ખોલાવીએ છીએ. ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ કોણ છે? જેમ આપણે વીમો લેતા હોઈએ એમ વીમામાં એજન્ટ આપણી પાસે આવે છે અને વીમા કંપની સાથે આપણું ટાઈઅપ કરી આપે છે, એમ આની અંદર પણ ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ એક એજન્ટ તરીકેની કામગીરી બજાવે છે. અને આ બધી જ કામગીરીના જે કંઈ સોદાઓ છે એ ઇન્ટરનેટના મારફતે જ થાય છે. પણ આપણી પાસે સૌથી પહેલાં ડીમેટ એકાઉન્ટ હોવું જોઈએ. બીજા નંબરનો મુદ્દો, ખરીદ વેચાણનો ઓર્ડર. હવે કોઈ પણ રોકાણકાર છે કે ગ્રાહક છે, એ પોતાની જામીનગીરી કે પોતાનો સ્ટોક વેચવા માગે છે તો એને સૌથી પહેલાં દલાલનો સંપર્ક કરવો પડે. ઇવન ખરીદવા માગે છે તો પણ શેર બ્રોકર્સ, દલાલ હોવો જોઈએ. હવે વેરી મોસ્ટ આઈએમપી, એક માર્ક્સમાં પૂછાય છે ઘણી બધી વાર કે જામીનગીરીના ખરીદ વેચાણના પ્રકાર કેટલા? તો કે બે, મર્યાદિત ઓર્ડર અને બજાર ઓર્ડર. હવે આ બંનેમાં શું છે? તો મર્યાદિત ઓર્ડર એટલે જેમાં ગ્રાહકે નક્કી કરેલ કિંમતે ઓર્ડરનો અમલ થાય છે અને ખરીદ વેચાણ થાય છે. જ્યારે બજાર ઓર્ડરમાં બજાર ઓર્ડરમાં જે તે જામીનગીરી સ્ક્રીન આધારિત હોય છે અને જે છેલ્લા ભાવ હોય એ છેલ્લા ભાવની બજારમાં જે શેર્સ હોલ્ડર માગણી કરે તે કિંમતે ઓર્ડરનો અમલ થાય છે. ધ્યાન રાખજો, સ્ક્રીન આધારિત, આમાં મર્યાદિત છે.
મર્યાદિત સ્ટોક, જ્યારે આમાં સ્ક્રીન આધારિત છે. આ બંને બાબતો અલગ છે. તો ખરીદ વેચાણ, જે કંઈ રોકાણકાર કે ગ્રાહક છે એ પોતાની જામીનગીરીનું વેચાણ કરવાનું હોય તો તે દલાલ મારફતે ખરીદ વેચાણ કરે છે અને તેના પ્રકાર બે, મર્યાદિત ઓર્ડર અને બજાર ઓર્ડર. ત્યાર પછી ત્રીજો મુદ્દો, ઓર્ડરનો અમલ. હવે કોઈપણ શેર બ્રોકર્સ છે એ કોઈપણ ગ્રાહક પાસેથી શેર્સ ખરીદવા માટે ઓર્ડર મેળવે તો એ શેર્સ બ્રોકર શું કરે છે? તેનો અમલ કરે અને જેને વેચવાના હોય એને વેચી પણ દે. અને આ બંને વચ્ચે મધ્યસ્થી તરીકેની કામગીરી શેર દલાલ કરે છે, માટે તેને સોદા કરવા માટે કમિશન પણ ચૂકવવામાં આવે છે. ચોથો મુદ્દો, કરાર નોંધ. અગત્યનો મુદ્દો, વ્યાખ્યા અવારનવાર એક માર્કમાં એવું પૂછે. આખી પ્રક્રિયા તમને પૂછાશે ને એ ગેરંટી બોર્ડમાં, પણ આમાંથી નાના નાના પ્રશ્ન પૂછાય. કરાર એટલે શું? સૌથી પહેલા તો એક પક્ષકાર અને બીજા પક્ષકાર વચ્ચેની પરસ્પરની સમજૂતીને કરાર કહેવાય. હવે ખરીદનારને વેચનાર ઓનલાઈન સ્ક્રીન આધારિત જે ભાવ હોય એના આધારે ખરીદનાર શેર્સ ખરીદવા તૈયાર હોય, વેચનાર શેર વેચવા તૈયાર હોય, બંને વચ્ચે પરસ્પરની સમજૂતી થાય તો દલાલ મારફતે જે નોંધ થાય તેને કરાર નોંધ કહેવાય. સિમ્પલ. તો ગ્રાહકના ઓર્ડર પ્રમાણે જામીનગીરીઓના ખરીદ વેચાણનો સોદો થાય, પછી દલાલ તે અંગેની નોંધ જેમાં કરે તેને કરાર નોંધ કહેવાય. ધારો કે બે પક્ષકાર છે, કોઈપણ બાબતે વસ્તુ લે વેચ કરે છે, તો બંને વચ્ચે લેખિતમાં કંઈક મંજૂરી મેળવે. આ બંને વચ્ચે સમજૂતી થાય તો લેખિતમાં મંજૂરી થાય, એ સિવાય શક્ય જ નથી. કરાર નોંધ જે દિવસે સોદો કરવામાં આવ્યો હોય તે દિવસની પુષ્ટિ કરે છે, એટલે તે જ દિવસના સ્ક્રીન આધારિત ભાવ ગણાય છે. આ ખાસ ધ્યાન રાખજો. સામાન્ય રીતે સોદો થાય એના ચોવીસ કલાકમાં દલાલ કરાર નોંધ ગ્રાહકને મોકલી આપે છે અને તેમાં શું વિગત લખેલી હોય તો જામીનગીરીનું નામ, તેની સંખ્યા, તેના ભાવ, ઓર્ડર નંબર, તેની જે બ્રોકરેજ છે મીન્સ કે દલાલી છે એ, તેની ટેક્સીસ, કરવેરા, આ બધા જ કરાર નોંધમાં નોંધેલા હોય. એટલે કરાર નોંધ એ સોદા માટેનો એક લેખિત દસ્તાવેજ છે જે સૌથી અગત્યનો છે. સેબી ક્યારેક માગે, Security Exchange Board of India, તો કરાર નોંધ દ્વારા બતાવી શકાય છે કે મેં આ પાર્ટીને આ ઓર્ડર નંબર હતો, આટલો ભાવ હતો, આટલા શેર્સ હતા, આટલી દલાલી ચૂકવી છે, આટલી ટેક્સ છે, એને આધારે આપણે એને રજૂઆત કરી શકાય. પણ જો આપણી પાસે લેખિત દસ્તાવેજ હોય તો શક્ય નથી.
નેક્સ્ટ, સોદાની પટાવટ. જે કંઈ સ્ટોક્સ છે, મીન્સ કે જામીનગીરી છે, એ ખરીદ વેચાણના સોદાની પટાવટ મુંબઈ શેર બજારમાં પટાવટ ગૃહ કરે છે, જેને National Stock Exchange National Securities Clearing Corporation Limited N S C L એ કરે છે. જેમ તમે બેંકમાં એક પાર્ટી બીજી પાર્ટીને ચેક આપે છે, બંને પાર્ટીની બેંક અલગ અલગ હોય અથવા સેમ હોય, તેમ છતાં પણ તેને ક્લિયર કરવા માટે ક્લિયરિંગ હાઉસની જરૂર પડે છે, તેમ આમાં પણ જે કંઈ સોદા થાય છે મુંબઈ શેર બજારના હોય તો મુંબઈ શેર બજારમાં પટાવટ ગૃહ સેટલમેન્ટ હાઉસ દ્વારા થાય છે, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જમાં National Securities Clearing Corporation Limited N S double C L દ્વારા થાય છે. સોદાની પટાવટ ધ્યાન રાખજો, મુંબઈ શેર બજારમાં સેટલમેન્ટ હાઉસ અને એનએસસી નેશનલ સ્ટોક એક્સચેન્જની અંદર એનએસ ડબલ સીએલ દ્વારા થાય છે. ત્યાર પછી રકમની ચૂકવણી અને જામીનગીરીની સોંપણી. હવે ધ્યાન રાખજો, આમાં pay in and pay out છે. જ્યારે ઉપરના પેરેગ્રાફમાં આપણે સમજીશું ને ત્યારે થોડુંક કોમ્પ્લિકેટેડ લાગશે, અહીં વધારે ખ્યાલ આવશે, થોડુંક સમજવા પ્રયત્ન કરીએ. જે ગ્રાહકે શેરની ખરીદી હોય ખરીદી કરી હોય તો તે ખરીદી કરી હોય તેની રકમની ચૂકવણી પે ઇનના દિવસે કરવામાં આવે છે, અને જ્યારે વેચાણ કર્યું હોય, ધ્યાન રાખજો, ત્યારે ડિલિવરી આપવી પડે છે. એટલે ગ્રાહક શેરની ખરીદી કરી હશે તો પે આઉટના દિવસે તેની સોંપણી થાય અને શેરનું વેચાણ કર્યું હશે ત્યારે પે આઉટના દિવસે નાણાં મળી જાય છે. આપણે આમાં વધારે પડવું નહીં, પહેલાં આ સમજી લે, પછી થોડી થિયરી સમજાવ, પછી આ સમજાવ, આવડી જશે. જો પે ઇન એટલે શું કે કોઈપણ સ્ટોક્સ, કોઈપણ શેર હોલ્ડર, ધ્યાન રાખજો, ખરીદવા માંગે એ છે. જોજો, પે ઇન દિવસ એટલે એ દિવસ કે જે દિવસે વેચેલા શેરની સોંપણી શેરનો વેચનાર શેર બજારને મધ્યસ્થી મારફતે કરે છે. શેરનો વેચનાર એટલે આપણે ખરીદનાર થયા, એ મધ્યસ્થી મારફતે આપણને શેર્સ આપે છે. જ્યારે પે આઉટ એટલે શું? જે દિવસે શેર ખરીદનારને શેરની સોંપણી શેર બજાર કરે અને શેર વેચનાર તેની રકમ ચૂકવી આપવામાં આવે છે. પે ઇન, હવે પે ઇન એટલે શું? શોર્ટમાં કહી દઉં હવે કે પે ઇન એટલે જે દિવસે શેર વેચ્યા હોય અને મધ્યસ્થી મારફતે શું કરવામાં આવે? તેની સોંપણી કરવામાં આવે, નાણાં મળે. અને પે આઉટ એટલે શું? જે દિવસે શેર ખરીદ્યા હોય અને તેની ચૂકવણી કરવામાં આવે. હવે શબ્દ પરથી ખબર પડે, ઇન વેચીએ તો આવક થાય એટલે ઇન, આના પરથી સમજીએ. આઉટ શેર ખરીદીએ તો નાણાં જાય, કોઈ પણ વસ્તુ લઈએ તો જાય, આઉટ. આ બે બાબતો છે. હવે આ આ સમજવા થોડું પ્રયત્ન કરીએ ઉપર. એવું જ કહેવા માંગે છે, તમે જે દિવસે શેર્સ વેચ્યા હોય તે દિવસે, શેર વેચ્યા હોય તે દિવસે સામેવાળા વ્યક્તિને જ્યારે ડિલિવરી મળી જાય, સ્ટોક મળી જાય, ત્યારે એ વ્યક્તિ આપણને ચૂકવણી કરે ત્યારે આપણને નાણાં મળે. આ લાંબી લાંબી પ્રોસેસ છે અને એ શોર્ટમાં કહ્યું છે. પે આઉટ એટલે શું? કે જ્યારે શેર વેચનાર આપણને આપે, એટલે આપણે જ્યારે શેર ખરીદીએ ત્યારે આપણને ડિલિવરી મળી જાય ત્યારે આપણે એને નાણાંની ચૂકવણી કરીએ. એટલે પે ઇન શેર વેચવા, પે આઉટ શેર ખરીદવા. ત્યાર પછી સોદાની પટાવટની ગ્રાહકને જાણ. જે કંઈ જામીનગીરીઓ છે બધી જામીનગીરીઓના વેચાણ અંગેના સોદાઓ છે એ બધા સોદાઓની <clears throat> પટાવટ સર દલાલ દ્વારા થાય છે અને આ બધા ટ્રાન્ઝેક્શન બેંક ખાતામાંથી સીધા જ થતા હોય છે, એટલે એની અંદર ડીમેટ ખાતું હોવું જરૂરી છે. એટલે આ બધા જ સોદાઓ ડીમેટ ખાતા મારફતે થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો.